હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો હા, તમને લોકોને કાંઈક ગુડ ન્યૂઝ આપવાનું છે અને અમારે બહાર જવાનું છે. તો ક્યાં જવાનું છે એ તો મને તો ખબર જ છે, પણ તમને નહીં ખબર હોય તો તમને બધાને પણ હું કહેવાની છું કે અમે લોકો ક્યાં જવાના છે. તો પહેલાં આપણે ગત્તુને પૂછ્યું, ગત્તુ શું કહે છે, પછી હું તમને પૂછીશ. અને તમે લોકો કહેતા છો કે કયું લોકેશન છે, તો લોકેશન પણ ગૌતમ જ કહેશે. તો આપણે ગૌતમને પૂછીએ અને ગૌતમ શું કરે છે એ પણ આપણે લોકો જાણી લઈએ. ઓકે ગૌતમ, ક્યાં જવાનું છે તમારે?
હું તો મારું કેક પેલા ગામડે જવાનું છે લગન, મારે એકલાને.
ક્યાં ને પેલા હે, ગામડે જવાનું છે?
હા, લગનમાં.
કેમ જવાનું છે? શું કામ જવાનું? કોના લગ્ન છે?
તો બધું તારા શું કામ છે? તારા આવવા તારા આવવાથી મતલબ.
કયો તો ખરી. મારે તો આવવાનું જ છે, પણ લગ્ન કોના છે?
લગન છે મારી બેનના,
તમારી બેનના લગ્ન છે. કયા દાદાની દીકરી?
દાદાની છોકરી.
બે દીકરીના લગ્ન છે.
હમ
તો તમે શું બુકિંગ કરાવવાના શેરવાની?
મારા લગન નથી
બોલે ને, તમે તમારી બેનની લગ્નમાં શેરવાની પહેરી હતી ને,
તો તો શું છે?
તો શેરવાની પાછી બુકિંગ કરાવવાની છે?
ઘરની છે મારી પાસે, ઘરની છે.
હે, ઘરની છે એવું છે?
હમ
તો ઘરની હોય એટલે ગમે લગ્નમાં શેરવાની પહેર.
શેરવાની કોના લગનમાં પહેરી? મારી પાસે બ્લેઝર એ ઘરના પડ્યા છે.
તમારે કાજલબેન ના લગ્નમાં પહેરી, તમારી બેન ના લગ્નમાં,
હા, એ તો મને શોખ જાગ્યો હતો.
એવું છે.
હમ
તો આ કયું લોકેશન છે
કયું લાગે તને?
તમે કયો?
તને કયું લાગે?
એટલે મને તો ખબર જ છે. જો આ દુખિયાનો દરબારનું છે ને એ લોકેશન છે.
શું ખબર છે તને? હું એ છે, આ પાછળ ભરથાણા પાછળનો રોડ છે.
આ ભરથાણા વાળો રોડ છે.
આયરું દુખિયાન દરબાર, આયરું સામે સામે જો દુખિયાન દરબાર.
ગૌતમને બહુ દાંત આવે. અહીંયા દુખિયાનો દરબાર છે, એ પણ તમને લોકોને બતાવીશ.
અહીંયા આગળ તો ધજા દેખાડી હમણાં તને.
અને હા, જો તમને લોકોને બતાવું, ગૌતમ મારી બેબી અમારી ઢીંગલીનું નામ ગાડી પર લખી આવ્યા છે, તો તમને લોકોને બતાવું છું.
તો એ આજકાલનું થોડું લખાવેલું છે કઈ?
ચલો બતાવું. મેં તમને લોકોને કીધું કે ઢીંગુનું નામ એના પપ્પાએ લખાવ્યું છે, તો તમને લોકોને બતાવું. બતાવું તો બધું. જો ક્રિશિકા, આ નામ ક્યારે લખાયું તમને લોકોને ખબર છે? ક્યારે ગૌતમ?
તને ખબર છે?
એ નાની થઈ ને ઘરે આવ્યા, બધું આપણે શું કહેવાય welcome ને એવું કર્યું ને બીજા દિવસે સવારમાં જ ગૌતમ નામ લખાઈ આવ્યા હતા.
હા, એના બીજા જ દિવસે.
અહીંયા ઢીંગુનું નામ છે અને પાછળ મારું નામ છે તોફાની.
હમ તારું નામ થોડું છે?
જો પાછળ એના મમ્મીનું નામ અને આગળ એની બેબીનું નામ તોફાની કુંજુ.
તારું નામ તોફાની છે?
એટલે મારી ચેનલ પરથી તો નામ છે ને, મારું નામ જ છે, બરાબર.
તો તારું નામ થોડું લખાયું છે કઈ?
તો મારા ઢીંગુ, પછી મારા ઢીંગુનું નામ આમાં છે, પછી એના મામા કમા મામા છે ને ઈ લખાઈ આવ્યા છે.
હા, પાછળ
એને ગુજરાતીમાં લખાયું કા ગૌતમ? એની ગાડીમાં ઋષિકા એને લખાયું.
ઋષિકા.
પછી એના આતા લખાવા જવાના છે અને હું પણ કમિંગ સૂન છે, મારી ગાડી લઈશ, એમાં પણ મારી ઢીંગુનું નામ લે, કેમ લેવાની છે.
આવી છે ગાડી તારે?
જો તમે જોયું તો આ ચાંદીની મેં કડલી લીધી, પછી આ બુટી લઈ લીધી છે ને હવે લેવાની છે ગાડી. આ બધી દયા મારી ઢીંગુની છે, તો હું એ ઢીંગુનું નામ એમાં પણ લખાવવાનું છું. તમને લોકોના નામ કેવું લાગ્યું કે જો મારી ઢીંગુડીનું કૃષિકા. જેને પણ બેબી નાની થાય ને એ લોકો બધે કૃષિકા જ રાખજો, બરોબર? હવે અમે લોકો જાય છે દુખિયાના દરબારે, તમને લોકોને બતાવીશ.
ઊંચું કરું.
પડશો ગૌતમ, પડશો. બાપરે, ગૌતમ તો જો કેવી ગાડીની જમ્પ મરાવે છે.
હાલ ટ્રક આવે છે, હાલ ફટાફટ.
પડ્યા હોય તો પડશો તો
ન પડે. આટલો વિશ્વાસ છે મને મારા ડ્રાઇવિંગ પર,
પડી ગયા હોય ને તો મોટું રહે ફાઈટું.
મને મારા ડ્રાઇવિંગ પર વિશ્વાસ છે, ન પડે.
એવું કઈ ન હોય, આ વિશ્વાસ હોય ને એનો વિશ્વાસ બેઘાત થઈ જાય,
આ ગાડી લઈને એક વાર પડ્યો તને યાદ નહીં હોય આ ગાડી.
વિશ્વાસ તૂટી જાય ગૌતમ. હેલો મિત્રો, કેમ છો બધા? Welcome back to my YouTube channel. તો અમે લોકો આવી ગયા છીએ પાર્કિંગે. ગૌતમે ગાડી પાર્ક કરી દીધી છે અને આ જગ્યા છે દુખિયાના દરબારની બહાર. અને ગૌતમ અમે મારા ભાઈને ફોન કરે છે, કેમ કે મારા ભાઈ ભાભીની લોકો પણ આવતા હતા. તો ગૌતમ વાત કરે છે ક્યાં પહોંચ્યા, અમે એની વાટે બેઠેલા હતા. તો એ લોકો આવે એટલે અમારે લોકોને અંદર જવાનું હતું દર્શન કરવા માટે. તો હવે એ લોકો પણ આવતા જ હશે. ગૌતમ વાત કરી અને એ લોકો આવે એટલે અમે જઈશું અંદર દર્શન કરવા માટે. અને જુઓ કેટલી ટ્રાફિક છે, રવિવારે તો બહુ જ ટ્રાફિક હોય. તો તમે બધા પણ આવજો દુખિયાના દરબારે. જય રામા. તો અમે બધા આવી ગયા દુખિયાના દરબારે. જો, અને બધા કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર, જય રામાપીર. અને હા, તમે જો આરતીનો ટાઈમ પણ થઈ ગયો અને આરતી પણ શરૂ થઈ ગઈ છે. તો બધા જય રામાપીર કોમેન્ટ કરી નાખજો.